સોનગઢ પોલીસ સ્ટેશનમાં મળેલી બાતમીના આધારે રૂપિયા એક લાખ સત્તાવન હજાર ચારસો ચાલીસની દારૂ પકડવામાં આવી. તારીખ નવ સપ્ટેમ્બર મંગળવારે સોનગઢ પોલીસ સ્ટેશનના માણસો સોનગઢ પોલીસ સ્ટેશનના હદની અંદર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રામચંદ્રભાઈ પાખરેની એમના ખાનગી બાતમીદાર દ્વારા મળતી ખાનગી બાતમીના આધારે સોનગઢ નગરમાંથી રૂપિયા એક લાખ સત્તાવન હજાર ચારસો ચાલીસના મત્તાનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડી લિસ્ટેડ બુટલેગરને વોન્ટેડ જાહેર કરી પ્રશંસનીય કામગીરી કરી. સોનગઢ પોલીસને મળેલ ખાનગી બાતમીના આધારે સાનુબેન દેવલાભાઈ ગામિત સોનગઢના રહેણાંક ઘરેથી વગર પાસ પરમિટે ગેરકાયદેસરનો પુઠ્ઠાના બોક્સમાં તથા પ્લાસ્ટિકની કોથળીઓમાં અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા ટીન બિયર મળી કુલ બોટલો નંગ એક હજાર એકસો ને છોતેર, જે કુલ બસો ને પચાસ લીટર એંસી મિલી, જેની કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર ચારસો ચાલીસના મત્તાનો પ્રોહિબિશન મુદ્દામાલ સાથે પકડી પાડે તથા મુદ્દામાલ મંગાવનાર, મુદ્દામાલ પૂરો પાડનાર લિસ્ટેડ બુટલેગર સુકનજી ઉર્ફે સિકંદર સાનુભાઈ ગામિત રહેલ સોનગઢને વોન્ટેડ જાહેર કરેલ છે, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. સદર બાબતે વધુ તપાસ અનાર્મ હેડ કોન્સ્ટેબલ અનિલકુમાર રામચંદ્રભાઈ પાખરે નાઓની કરી રહેલ છે.